રાત્રે ટીપેન્દ્રનો ફોન આવ્યો મારી દીકરી પર અને પછી મારો દીકરો એને મૂકવા ગયો અને બીજા દિવસે સવારે 11 વાગે મારા પત્ની પર ફોન આવ્યો કે તમારી દીકરીને કે અચાનક દાખલ કરી છે. પછી અમે ગયા હતા સીઆઈ ચાંદખેડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં. ત્યાં આગળ મેં જોયું તો મારી દીકરીને ફક્ત મને ડેડ બોડી જોવા મળી. એના પર માથા પર કોઈ ઈજાના નિશાન નહોતા. મને શંકાસ્પદ રીતે એની હત્યા થયેલું ચોખ્ખું સ્પષ્ટ જણાઈ આવે છે. બરાબર. હવે પોલીસ મને ચોખ્ખો અને ન્યાયતંત્ર મને ચોખ્ખો ન્યાય આપે અને મારી દીકરીને.
ગઈ તારીખ 22/11/2025ના રોજ સવારે 11:50 વાગ્યાની આસપાસ એક ઘટના બની હતી. ચાંદખેડા વિસ્તારમાં એક જગ્યા આવેલી છે દિવાળી હોમ્સ કરીને, ડી બ્લોક પાર્કિંગની અંદર એક મહિલાએ એના ધાબા ઉપરથી સુસાઇડ કર્યું હતું કૂદકો મારીને, અને એ બનાવ અનુસંધાને અમે અકસ્માત મોત દાખલ કરેલ છે. હાલ જે બેન છે, જે મરણ જનાર છે, એમનું નામ છે મૈત્રી, પિતાનું નામ છે કૌટિલ્યભાઈ શ્રીમાળી અને એમના પતિનું નામ છે ટીપેન્દ્ર ચિમનલાલ પિએજા. પ્રાથમિક માહિતી એવી મળી રહી છે કે 2020ની અંદર આ બેને મેરેજ કર્યા હતા ભાઈની સાથે, ટીપેન્દ્ર પિએજા સાથે. પછી 2021ની અંદર એમને મનમેળ નહીં આવતા પાછા છૂટાછેડા લઈ લીધા હતા. છૂટાછેડા લીધાના થોડાક ટાઈમ પછી પાછા એમની સાથે જ રહેવા માટે ચાલ્યા ગયા હતા અને મૈત્રી કરાર કરી અને સાથે રહેતા હતા. 1.5 વર્ષનો એક દીકરો છે અને એના સિવાય તો હાલ અમને તપાસ કરવાનો વધારે પૂરતો સમય મળ્યો નથી.